સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતથી Breaking News જણાવી જઈએ, ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. સુરતના દાંડી રોડ પર અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા છે. અંભેતા પાટિયા નજીક પાલ કોટનના ગોડાઉનની નજીક અકસ્માત સર્જાયો. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. રોડની બાજુમાં આવેલા પાણી ભરેલા કાસમાં કાર ખાબકી. બંને યુવકોના પાણીમાં ડૂબી જવાથી મોત. ફાયરના જવાનોએ કાર સાથે બંને યુવકોની લાશ બહાર કાઢી. ઓલપાડ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી રહી છે. મહત્વના સમાચાર જણાવી દે, સુરત દાંડી રોડ પર અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં બેના મોત નીપજ્યા. અંભેતા પાટિયા નજીક પાલ કોટનના ગોડાઉનની નજીક અકસ્માત સર્જાયો. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. રોડની બાજુમાં આવેલા પાણી ભરેલા કાસમાં કાર ખાબકી. બંને યુવકોના પાણીમાં ડૂબી જવાથી મોત. ફાયરના જવાનોએ કાર સાથે બંને યુવકોની લાશ બહાર કાઢી. ઓલપાડ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી રહી છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સુરતથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે મહેન્દ્રસિંહ. છે મહેન્દ્ર, શું છે સમગ્ર ઘટના? ઘટના કઈ રીતે બને, વિસ્તારથી જણાવશો.
ચોક્કસ, જે રીતે ઘટના બની છે જેમાં બે વ્યક્તિના મોત થઈ ગયા છે, ખાસ કરીને સુરત જિલ્લાનો જે સુરત દાંડી રોડ પર આ ઘટના બની હતી. સુરત દાંડી રોડ પર આવેલો અંભેટા પાટિયા નજીક પાલ કોટનની ગોડાઉન છે, ત્યાં બે યુવકો ગાડી લઈને જે પસાર થઈ રહ્યા હતા ત્યારે બાઇક ફોર વ્હીલર પરથી ચાલકે કાબુ ગુમાવતા જે ગાડી હતી એ સીધી બાજુમાં આવેલા કાંસમાં પડી ગઈ હતી, જેને લઈને બંને યુવાનો ડૂબી જવાથી મોત થયા હતા. જોકે આ ઘટનાની જાણ સુરત ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આજુબાજુના ગ્રામજનો સહિત ઓલપાડ પોલીસ ઘટના સ્થળે પહોંચી બે યુવાનો જે બે મૃતદેહ હતા એ મૃતદેહોને બહાર કાઢવાનો હાલ પ્રયત્ન કરી રહ્યા છે અને વધુ તપાસ ઓલપાડ પોલીસ કરી રહી છે. જી.
જી, હાલ તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા છે?
જે ફાયર વિભાગની ટીમ દ્વારા બંને મૃતદેહોને બહાર કરવામાં આવ્યા છે અને ઓલપાડ પોલીસને પીએમ માટે આપી દેવામાં આવ્યા છે અને ઓલપાડ પોલીસ છે જે હાલ એ વ્યક્તિ ક્યાંના છે અને ક્યાં જઈ રહ્યા હતા જે અંગેની તપાસ હાથ ધરાઈ રહી છે. જી.
જી મહેન્દ્ર, ધન્યવાદ માહિતી બદલ. સમાચારમાં આગળ વાત કરીએ તો આજ રોજ પાદરાના રણુ મુકામ સ્થિત તુળજા ભવાની મંદિર ખાતે દુર્ગાષ્ટમી નિમિત્તે હવન પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો.